જય શ્રી રામ અને જય માતાજી મિત્રો, તમારા બધાનું સ્વાગત છે તમારા બ્લોગની અંદર. તો મિત્રો, અત્યારે જવું છે, તમને કહે નહીં ક્યાં જવું છે મિત્રો, બન્યા રહેજો બ્લોગની અંદર, હજુ ખબર પડી જાય અમે ક્યાં જઈશ મિત્રો. તો મિત્રો, અત્યારે અહીંયા ઊભા છે, બ્લોગ શરૂઆત કરીશ મિત્રો. મેં કીધું આ બ્લોગ બનાવી જ નાખો, તો મિત્રો બનાવી નાખ્યો બ્લોગ. તો મિત્રો, અહીંયા તળાવ છે, તમે જોઈ શકો. તળાવ નથી પા ઓલું છે. આ મિત્રો, તો મિત્રો, આપણો ભાઈ બહેન સામે રહ્યો, આપણી માણકી અહીંયા પડી મિત્રો. તો મિત્રો, જાય છે ગોમનાથ, તો ચાલો જઈએ ગોમનાથ મિત્રો, ના જઈને મળીએ. હાલતા થઈ ગયા છે. અને તો મિત્રો, આપણે ભાઈબંધ જોઈ રહ્યો, ભાઈબંધ હાઈ કરી દે મિત્રો, હાઈ કરી દીધું. તો મિત્રો, આપણે બીજો બ્લોગ બનાવે છે તો શરમ આવે, કાંઈ વાંધો નહીં, શરમ આવશે તો આપણે કન્ટિન્યુ બ્લોગ બનાવશું. જો અમારા બ્લોગને સારા લાગ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરવા નહીં ભૂલતા મિત્રો. તો ફાઇનલી મિત્રો, ના જઈને મળીએ, બાય બાય. પડવી મિત્રો હમણાં પડે જ.
ઘર ભેગું થાને ભાઈ.
જો મિત્રો, લોકેશન કઈ ઘટે મિત્રો? કાંઈ ન ઘટે. આમાં થાર આવી ગઈ. આમ જો ગારિયાધાર 22 કિલોમીટર, પણ ના નથી જવાનું મિત્રો, આપણે જવાનું છે આમે. બના રહેજો બ્લોકની અંદર, મજા આવશે. તો ફાઇનલી મિત્રો, આપણે ગોમનાથ પગી ગયા. તો ચલો જઈએ મિત્રો અંદર. હા, અંદર જવાનું છે. તો ચાલો જઈએ મિત્રો અંદર. જો મિત્રો, તો ના જઈને ઉપર જઈને મળીએ મિત્રો. તો ફાઇનલી મિત્રો, આપણે જવાનું તો આવી ગયા. તો ચાલો જઈએ મિત્રો મહાદેવના દર્શન કરવા. તો ચાલો જઈએ અંદર મિત્રો. ચંપલને મિત્રો અહીંયા ખડકાઈ દીધા. તો ચાલો જઈએ મિત્રો અંદર. મિત્રો, કરી દઈએ મહાદેવના દર્શન. જો મિત્રો, તો મિત્રો, કરી લઈએ મહાદેવના દર્શન. તો મિત્રો, કરી લીધા દર્શન અને ચાલો જઈએ મિત્રો બગીચે. તો ચાલો જઈએ અને આ જઈને મળીએ મિત્રો બગીચે. ફાઇનલી મિત્રો, માણકી આવી ગઈ અને તો ચાલો જઈએ બગીચે મિત્રો. તો ચાલો જઈએ ના મિત્રો. તો ફાઇનલી મિત્રો, આપણે બગીચા પગી ગયા છીએ. જોઈ લો બગીચો મિત્રો, તમને બતાવું મિત્રો, તળાવ જોઈ શકો છો.
બટકા આટા મારે મિત્રો. તો ચલો મિત્રો, આમ જઈએ. તો ચાલો જઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ સામેથી અહીંયા. તો આમ જો મિત્રો, બતકા ડેમ છે મિત્રો કુંભનાથનો. તો ફાઇનલી મિત્રો, મારો બ્લોગ સારો લાગ્યો તો લાઈક કરી દેજો અને મળીએ એક બીજા બ્લોગમાં અંદર. ત્યાં સુધીમાં બધાને જય શ્રી રામ, બાય.